નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરી સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર દાહોદથી સામે આવી રહ્યા છે કે જ્યાં દાહોદના ધાનપુરના કાંજેટા ગામે પોલીસ પર હુમલો. જ્યાં દાહોદના ધાનપુરના કાંજેટા ગામે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે બુટલેગરને પકડવા ગયેલ પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે બુટલેગર દારૂ લઈને નીકળવાની મળી હતી માહિતી, ત્યારે બાતમીના આધારે વોચ ગોઠવવામાં આવી હતી. જ્યાં પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી બુટલેગરે પથ્થરમારો કરતા પોલીસ કર્મી ઈજાગ્રસ્ત થયો છે. ત્યારે પોલીસે ફરાર બુટલેગરને ઝડપવા માટે કોમ્બિંગ હાથ ધર્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર દાહોદથી સામે આવી રહ્યા છે. દાહોદના ધાનપુરના કાંજેટા ગામે પોલીસ કર્મી ઉપર હુમલો કરવામાં આવ્યો છે. બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે કે જ્યાં બુટલેગરને પકડવા ગયેલ પોલીસ કર્મી પર હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે બુટલેગર દારૂ લઈને નીકળવાની બાતમી મળી હતી અને જ્યાં બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, ત્યારે બુટલેગરે પથ્થરમારો કરતા પોલીસ કર્મી ઈજાગ્રસ્ત થયો હતો. જ્યાં તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ત્યારે ઈજાગ્રસ્ત પોલીસ કર્મી છે તેને દાહોદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ સાથે જ પોલીસે ફરાર બુટલેગરને ઝડપવા કોમ્બિંગ હાથ ધર્યું.